કેમ છો બાળમિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરો બધાય. વાહ રે વાહ હો! હા, હવે આપણે આજે શું શીખવું છે? અરે વાહ રે વાહ! હાલો હાલો, તાળી પાડો બધાય. બસ. હાલો પ્રિન્સુબેન, એક ફળનું નામ બોલો.
અહીંયા આવીને બોલજો હો વચ્ચે.
તરબૂચ. સ્ટ્રોબેરી. હાલો, તાળી પાડો પાછા.
સુમન.
હાલો, બસ. હાલો સુમનભાઈ.
બોલથી બોલજો.
હે, કીવી? ટેટી, સકરટેટી. હા હા હા.
હાલો, તાળી પાડો બધાય.
હાલો, તાળી પાડો પાછા. હાલો, બસ. હાલો ઉર્વશીબેન, એક ફળનું નામ બોલો. દ્રાક્ષ. હાલો, તાળી પાડો પાછા. બસ.
અંશિતા.
અંશિતા, ઊભા થાવ. ફળનું નામ બોલો અંશિતાબેન. મોઢામાંથી આંગળા કાઢ નાખ.
સંતરું.
સંતરું. હા, હાલો, તાળી પાડો. તાળી, તાળી પાડો. હાલો, બસ. હાલો નીરજભાઈ, ઊભા થાવ. એક ફળનું નામ બોલો. એક ફળ.
કયું બોલ્યો તો તું?
તરબૂચ. સકરટેટી. હાલો, તાળી પાડો. હાલો, એક ફળનું નામ બોલ ભાઈ. ચીકુ. અરે વાહ રે વાહ, જો તાળી પાડો. બસ. હાલો આયુષભાઈ, ઊભા થાવ. ફળનું નામ બોલો. ચીકુ નહીં, પછી બીજું બોલવાનું હો. તાળી પાડો. હાલો, તાળી પાડો. બસ. હાલો વિવેકભાઈ, ફળનું નામ. અદબ બહાર, અદબ. ફળનું નામ બોલ. એક એક ફળનું કયું બોલવાનું?
બોલાય છે તું.
પપ હે, દાડમ. હા, હાલો, તાળી વગાડો. તાળી વગાડો બધા.
ફળનું નામ કીધું તું બોલજો.
હવે બેસી જા. હાલો, તાળી વગાડો બધા. તાળી. ઊભા રહ્યો હો, હમણાં તાળી બંધ થાય પછી. હાલો, બસ. હાલો, બોલ એક ફળનું નામ. હે, સીતાફળ. અરે વાહ રે વાહ.
જો મોઢા હાથ નહીં રાખવાનો હો, આ બધા ફળને
હા, તાળી વગાડો. હાલો, તાળી, તાળી વગાડો પેલા. હાલો, બસ. હાલો, એક ફળનું નામ બોલો અનંતભાઈ. હા,
જાંબુ કે?
જાંબુ. હા, હાલો, તાળી વગાડો બધાય. તાળી વગાડો. બસ. હાલો તક્ષભાઈ, એક ફળનું નામ બોલો. સ્ટ્રોબેરી. અરે વાહ રે વાહ. હાલો, તાળી વગાડો.
બસ. હાલો હાર્દિકભાઈ, બોલો.
કીવી.
કીવી.
સરસ.
હાલો તાળી વગાડો.
તાળી વગાડો બધાય.
તાળી, તાળી. બંધ થાય ને તઈ બસ. હાલો બોલ, એક ફળનું નામ બોલો. કેરી. હાલો તાળી વગાડો.
હાલો આર્યનભાઈ.
હાલો બસ. હાલો આર્યનભાઈ, એક ફળનું નામ. તરબૂચ. હાલો બેસી જાઓ.
હાલો હિનાબેન.